Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કન્ટેનરમાં ભરી લાવેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને પીસીબી એ ઝડપી પાડ્યો હતો. પીસીબીના બાતમી હકીકત મળેલ કે નેશનલ હાઇવે નંબર 48 ઉપર આવેલ હોટલ કમ્ફર્ટ ઇન તથા નાયરા પેટ્રોલ પંપ વચ્ચે આવેલ ટ્રકના પાર્કિંગમાં એક આઈસર કન્ટેનરમાં એક ડ્રાઈવર ઇસમ હાજર છે અને આ કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. જે હકીકત આધારે માહિતી વાળી જગ્યાએ રેડ કરતા પાર્કિંગમાં રાખેલ આઈસર કન્ટેનરમાં ખાનું બનાવી સંતાડી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને શોધી કાઢી હાલની પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પીસીબી એ રાજસ્થાનના રમેશકુમાર ઉર્ફે કાલુરામ ગિરધારીરામ ખીચડની ધરપકડ કરી વિદેશી દારૂ, મોબાઈલ અને કન્ટેનર મળી કુલ રૂપિયા 48,79,880નો મુદ્દા માલ જપ્ત કર્યો હતો. જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર ફૌજી નામના ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.